વાળો છે મારે
મારા મામાનું છે, પૈસા નો થાય. નાખો દસ રૂપિયા કયો, દસ રૂપિયા કયો, દસ રૂપિયા મારા પાકા.
આઠ રૂપિયા, આઠ આઠ, દસ રૂપિયા, દસ દસ બાર અગિયાર બાર બાર પંદર સોળ રૂપિયા, વીસ રૂપિયા, વી વી એકવીસ રૂપિયા, પચીસ રૂપિયા, હવાયો પચીસ રૂપિયા, બારસો પચીસ લખો બાર પચીસ માં એમ કે.
અગિયાર કયો, હાલો મારે પંદર કયો, વીસ કયો, એક વાર કાલ પચીસ રૂપિયા. કાલે ઈ કાલે આ ભાવમાં જોજો તો. કાલના ભાવ જ ઊભો રહ્યો. જે હોય એને કાલે પીલાઈ જાય.
હાલો ભાઈ બોલો. એક હજાર ને એકાવન, એક હજાર એકાવન,
હવે હું મારામાં લખવાનું, એમાં હું વાંધો પૂછો બાપાઈને.
એક હજાર એકાવન, એકાવન પાકા છે. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ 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 રૂપિયા, એકસઠ, એક હજાર એકસઠ રૂપિયા એક વાર એકસઠ તમારા નથી, એકસઠ રૂપિયા છે.
કોના મારા નહીં. બહુ ધમરાયો મને, બહુ ધમરાયો, બહુ ધમરાયો, બહુ ધમરાયો.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર અગિયારસો રૂપિયા, અગિયારસો એક રૂપિયા, અગિયારસો ને બે બે અગિયાર ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર બાર અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ તરી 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 ત્રીસ રૂપિયા, એકત્રીસ રૂપિયા, એકત્રીસ બસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા, અગિયારસો ને બાવન રૂપિયા આર જે.
ધમરાવો ધમરાવો, પટવી નાખ્યો મારી વાત. મારા મિલના ત્રીસ રૂપિયા મારા લખજો, એમ કે લખજો. નો ના પડી તો હું કામ ભાઈ? હજી એક રૂપિયા હા જે કરો ભાઈ.
ઈ એ લાલભાઈ
અહીં થયું ને
હાલો જૂનો સારું મોટો વકલ હો, બધી ગુણ્યો આવી નહીં આવે કઈ.
નહીં આવે સાહેબ, આવી મારા નવ પચાસ પાકા
હજાર રૂપિયા, નવસો ને પચાસ રૂપિયા, નવસો પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકડ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે હજાર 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
યાદ હો ભાઈ.
હા,
પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એક હજાર એકાવન બાવન ત્રેપન ચોપન
બાપા
બધું બધું મૂકી
કોનું છે આ?
પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા છે.
છે કોનું બાપા?
હે,
એમાં નામ બોલી ગયું તો
એક હજાર સાઠ
ભલે વાંધો.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું
હવે કોના છે?
આઘું છે
અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ત્રણ અગિયારસો ને ત્રણ રૂપિયા એક વાર બે વાર અગિયાર ત્રણ આર જે.
આજે હાર
બત્રીસ ગુણ છે. એક હજાર એકાવન,
એવું જ છે, એવું ને એવું જ છે. આ ઓલી ટાઈપનું છે, એ ટાઈપનું છે. આના હજાર પાકા કરો આપડા.
એક હજાર એકાવન, એક હજાર એકાવન રૂપિયા, એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ ગુગાભાઈ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયારસો
એકાવન
હા, તોરણ
અગિયારસો ક્યાં હીરાભાઈ તમારા નથી. અગિયારસો
બે ઘણો છે બાબુ.
અગિયારસો છે.
એક ગોળ હજી ઊભી કરી નાખો.
એક ગુણ લાવો, એક કોણ લાવો? આમાં ધાર્યું નથી થતું આ રૂપો આપ્યો.
ઓ અમારે
આ વાંધો નહીં આવો. જો તો હું જોઈ લો. જોઈ લે ભાઈ, બહુ ઊભો કરજો.
બે માં વાંહે બોલ. એક ઊભી કરી, એક ઊભી કરી.
એક ગોળ ઊભી કરજો ખાલી. ઊભો કરી નાખો, ઊભો કરી નાખો. એક ઊભી કરજો ભાઈ.
સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયારસો ને બાર રૂપિયા તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ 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 હીરાભાઈ અગિયાર વીસ અગિયારસો ને વીસ રૂપિયા થયા. અગિયારસો વીસ રૂપિયા એક વાર તમારા એકેય ના નહીં વીસ રૂપિયા થયા તમારા એકેય ના નહીં એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા છે. લાલભાઈ અગિયાર સાઠ તમારા નથી. અગિયાર સાઠ એકસઠ એકસઠ ગોગાભાઈ અહીંયા ઉભા રહ્યો અહીંયા ઉભા રહ્યો એકસઠ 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 રૂપિયા અગિયાર એકસઠ આર જે
અહીંયા અહીંયા રહો, અહીંયા રહો ભાઈ, અહીંયા આગો છે થોડો. કેમ કે હાસુ બોલે. આર છે. હાલો લાલભાઈ, હાલો.
એક હજાર ને એકાવન રૂપિયા થઈ ગયા પાકા પાકા એક હજાર એકાવન એકાવન રૂપિયા એક વાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી
વાંહે કેટલા
વાંચી લાવજો, વાંચી.
એકાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર અગિયારસો ને ચાર રૂપિયા એક વાર ચાર રૂપિયા બે વાર અગિયાર ચાર એમ કે
જોઈ લે, જોઈ લે બાપા, જોઈ લે. હા ભાઈ સાહેબ, હું કઈ લેતો નથી.
અને તમે જો બરાબર, તમે પચાસ વર્ષ મારું કર્મ છે, માનવ સેવા છે,
શું કે ભાઈ લાલભાઈ?
સેવા સમિતિ.
સેવા સમિતિ એમ.
આમાં તો હું હોય, મારે સસ્તું લેવું મને ઓલું થાય, પણ તમે તમારો ધર્મ નિભાવ્યા જાઓ, ઈશ્વર તમારી નોંધ લે.
હા, એની ભાઈ, હા.
અને મદદ કરવા યાર જેવા લાગો.
અગિયારસો ને અગિયાર રૂપિયા ચાર એક ના અગિયાર અગિયાર અગિયારસો ને અગિયાર રૂપિયા
જય માતાજી, જય માતાજી.
ઓલું કીધું આપણે તો પંદર કયો.
અગિયાર પંદર
ફોર્મ ભરવું છે?
હા, ફોર્મ ભરે જ
ફોર્મ ભરવું છે?
હા
ને.
આ બે નાખ ને
નહીં નહીં બાપા, ના, નહીં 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 નહીં, મને તો નહીં.
કેજરીવાલ અંદર કીધા
અગિયાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ
પંદર વાળા હો તો મારે મારે નહીં
કેજરીવાલ જ છો, અમારા છે.
ઓગણીસ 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 વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ
અમે તો હતા કોંગ્રેસ અને કેજરીવાલ હારે લડે છે.
એકાવન થઈ ગયો ને.
એકાવન એકાવન અગિયાર એકાવન બાવન ત્રેપન ચોપન
ઉભા ઉભા, ઇન્ડિયા ગઠબંધન ની માં ઠોકો છો તમે.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ છાસઠ રૂપિયા અગિયાર સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી
બસ એમ. હવે
બારસો રૂપિયા કયો ને
બારસો ને એક રૂપિયા બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ બારસો ને ત્રેવીસ રૂપિયા બારસો
બરોબર ને? ઇન્ડિયા ગઠબંધન એમ ન હાલે
પચાસનો માલ છે.
ત્રેવીસ
બાબા, તમને મારી નાખ્યો.
બારસો ત્રેવીસ રૂપિયા છે. ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ
એક રૂપિયા
દાણે સારું છે. દડો નહીં કરવા દઉં હું, દડો નહીં કરવા દઉં સાહેબ.
પાંત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન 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 બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ
એને ઝેર હોય, ઝેર નહીં આપું. ઝેર.
બસ,
સાઠ રૂપિયા મારા પાકા.
સાઠ રૂપિયા સાઠ રૂપિયા
દડો નહીં કરવા દો.
મારી દુઃખ દુઃખથી નસ પકડી હોય ને
દુખતી રાત સવાલ જ નથી.
એકસઠ રૂપિયા એકસઠ એકસઠ
એમાં એમાં તું ગમે એમ હોય, બાકી હું એકલો કાપી છું. હા,
પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એક વાર, એકોતેર રૂપિયા બે વાર.
હવે આપી દો, આપી દો. એકોતેર મારા પાકા, મારા પાકા.
હજી એક વાર ટ્રાય કરો તો એકોતેર રૂપિયા નહીં આવે તમ તારે.
એ આપી દે હો. હવે બોતેર
એકો
નહીં આવે ને.
બોતેર
બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા સાચું હો તમારું સાચું.
તોતેર રૂપિયા કયો. દડો ન કરવા દો, એ ફાઇનલ છે.
તોતેર ચુમ્મોતેર પંચોતેર એક વાર છોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએસી એસી એકાસી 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 રૂપિયા એક વાર,
પંચોતેર કયો. અરે સત્યોતેર કયો. અરે કાલ મને હામો મળે હતો તો. એકાશી મારા પાકા.
કેટલી વાર જોતો?
બાર એકાસી બે વાર, બારસો ને એકાસી રૂપિયા, બારસો એકાસી
હવે આઠ દસ હવા છે, દસ દસ હવા છે.
એક રૂપિયો.
બ્યાસી રૂપિયા
હવે કેમ કરું જોઈ લે.
બ્યાસી બારસો ને બ્યાસી
એક ઉપર હવે સાહેબ જોઈ લો હજી. પછી આમાં કાંઈ
હવે ઝેરકો બીજાને જાણી જાણી
બ્યાસી થયા ત્યાસી ત્યાસી ચોર્યાસી
હજી દડો થઈ જાય ને, હજી દસ રૂપિયા નીચે દડો થાય.
ઝેર કપાઈ જાય.
પંચ્યાસી છ્યાસી પચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા.
કેમ છે?
હાલો નેવું માં લેવું, નેવું માં લેવું લખો એમ કે
આપણે અલગ અલગ
કેમ છે જીવન?
પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ રૂપિયા બાર ઓગણસાઠ એક વાર સાઠ રૂપિયા બારસો ને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ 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 પાસઠ છાસઠ
દડો કરી છે.
લાલો આવ્યો.
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એક વાર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બારસો ને અઠ્યોતેર રૂપિયા રઘુવીર બારસો અઠ્યોતેર
હમ હમ આમાં જી ફાઈવ એમ લખજે અને જી ફાઈવ એમ લખજો અહીંયા આમાં.
દડો કરવાનો તમારે બે ને એક વખત લાગી.
અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો. જો બાપા
એવું કામ છે?
બરાબર.
વેળાવદર વેળાવદર
રોનક આ લઈ લે, દડો થઈ જાય લે.
મારે ધૂળ મારે ઓલો મને મારી નાખે.
એટલે
બાબા અગિયારસો પાકા ને ભાઈ.
તે ધૂળ વાળું લીધું ને
મેં તો બારસો
એક ઝાંખું
અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા એક વાર અગિયારસો એક બે ત્રણ ચાર ચાર પાંચ છ છ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર નહીં સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ
તારો બહુ ધૂળ લાવે છે.
આની છે ને મારો મારો
છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ
હા, ગોઠવાય દે, ગોઠવાય દે.
વાંધો ન આવે.
ત્રીસ રૂપિયા છે તમારે એકને નથી. અગિયાર તરી અગિયાર તરી
કેટલા ને
આમાં વાંધો નહીં, દડો થઈ જાય.
અગિયાર તરી
સાહેબ, એક કામ કરો, એક ગુણ મગાવી દો ને, આને કલર પકડાવી દો.
ગુણ આપો ભાઈ.
જોવો તમે, શું છે?
તરી અગિયાર તરી
અગિયારસો ને ત્રીસ.
અગિયારસો ને પચાસ કોથળો મગાવવાનો
પચાસ
એ બરોબર.
લખાવો.
હવે આ તો બરોબર. બાબા લઈ લે ને યારે.
અગિયાર પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન
મને એક પડી છે બસો ગુણ.
એટલે આ સીટ અરે સમજણ થઈ
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ
ભાવનગર સીટ ઉપર અમે નહીં લડીએ.
નહીં નહીં, હું નથી સાહેબ, એને આપો.
ત્રેસઠ રૂપિયા એક વાર. લાલભાઈ કેમ કરો? ત્રેસઠ રૂપિયા બે વાર.
અરે હજી હજી તો કોના છે? છે કોના?
હું તો શું દો મારા નથી.
એના નથી.
હા, ચોખ્ખો
ત્રેસઠ થયા.
એના જ છે. ચોહાઠ કરો મારા તમને.
ચોસઠ રૂપિયા
હું નથી.
હાલો,
તમારે બોલો તો બોલો, મારે નો હાલે.
ચોસઠ ચોસઠ રૂપિયા અગિયારસો
હા, સોના કર્યા એના જ છે.
નહીં, મારા હમ ને મારા નથી.
ને અગિયાર ચોસઠ રૂપિયા
હું ખોટું ના કોઈ
એના એના નથી.
એક વાર બે વાર અગિયાર ચોસઠ એમ
હું નથી, હું આવવા દઉં.
ભાવનગરની સીટ ઉપર અમે નહીં લડીએ.
કે
લખી દો. દેવા દાદા
પાંત્રીસ ગુણ ને બારસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ બારસો ને પાંત્રીસ રૂપિયા.
હજી એક ગુણ લાવતો ભાઈ.
એક ગુણ આપી દો ભાઈ.
આવતો છે અત્યારે. હે?
હું એક તો રસ્તામાં હતો.
પાંત્રીસ ના બારસો ને પાંત્રીસ રૂપિયા. ચાલો ગુણ આવી ગયો.
હું નથી, હું નથી મામા.
પાંત્રીસ બારસો ને અગિયાર રૂપિયા.
પચીસ રૂપિયા કરે.
બારસો ને પચીસ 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 બારસો ને પચીસ રૂપિયા.
એ બે બે લાકડાને બેન આપો.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, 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 બત્રીસ
પણ એની પાસે બીજો છે, હું આમ આમ ટોલો હલાવે.
હીરા છે.
બત્રીસ રૂપિયા થયા.
હાલો કરી
તમને શું માલ માલ હારો છો એમ તો વાંધો નહીં.
હીરાભાઈ, હીરાભાઈ છે, હીરાભાઈ.
તમારા મુકાના બે મળે એક ના બત્રીસ થયા. આ દેવાજભાઈ ની પાંત્રીસ ગુણ છે.
હે ઉભો રે એક આ પર દેવતભાઈ હમણાં બે મિનિટ મમ્મા અભ્યાસ કરી લો લે ને
બત્રીસ ગુણ.
હું શું જ નહીં, આપણે હોય જ નહીં.
તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ, એકાવન, બાવન,
મારા મોઢા સામું તો જો,
હા,
ત્રેપન, ત્રેપન, ત્રેપન રૂપિયા.
સામે સામે હરે આ હરેલી.
એ હરિયાળ હરેલિયા ઉપર જ હાલે છે,
અરે ચોપન રૂપિયા.
હા ભાઈ, માંડવીને
ચોપન,
બાકી આ ઠેકડા નથી હાલે.
ભૂલી જાઓ.
ક્યાં ગામની છે?
પંચાવન, છપ્પન, સત્તાવન,
હરિયાળી હરેલિયા હામે
ક્યાં ગામની
અઠાવન,
હામે આવી જાઓ.
નહીં, ક્યાં ગામની છે?
ઓગણસાઠ, સાઠ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ.
તો મારા બીજા આપો હવે, બીજા રાખો.
હા, તમારા નથી. તમે જો તમે અભ્યાસ કરો તમે તારે.
હા,
બારસો ને સાઠ થયા,
કેટલી ગુણ છે?
પાંત્રીસ
પાંત્રીસ ગુણ છે.
સારું સારું, જો માટી છે ને, માટી વાળા નો આવે.
સાઠ રૂપિયા. સુધીરભાઈ તમે છૂટા થઈ ગયા હો.
એમ થોડા મારે સંબંધ રાખવાનો છે ને યારે.
ના, ગુણતા છે લેવું.
સાઠ રૂપિયા, સાઠ,
હે, એક રૂપિયો
એ ખાય
એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર,
દાદા મળી ગયો. મારે સંબંધ રાખવાનો છે. કાંઈ વાંધો, કાંઈ વાંધો.
લઈ લો મામા, કાંઈ વાંધો નહીં.
હા, લઈ લે.
ઓગણસિત્તેર, સિત્તેર રૂપિયા. બસ સિત્તેર રૂપિયા.
ની મેકે ભાઈ,
તમે બે છૂટા.
પોપૈયો આવ્યો, પોપૈયો.
સિત્તેર,
ની મેકે ઊભી.
તો પોપલિયાને આપો, પોપલિયાને આપો.
સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા લખો એમાં.
એક જ
એકોતેર, એકોતેર, એકોતેર રૂપિયા.
લે હાલ.
આપી જ દો.
નહીં ભરવા મારે સામાન રાખવાનો બોતેર મારા.
બોતેર, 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 બોતેર. અરે બોતેર છે.
હવે ઉભો રે, ઉભો રે, એક મિનિટ, એક મિનિટ ઉભો રે,
શું બોલે
તારા હું આવે?
એક મિનિટ ઉભો રે, એક રૂપિયો મારે તોતેર કે મારા હવે તો બોલ
એક એક રૂપિયો મારે
તોતેર,
માં બે મિનિટ.
ચુમ્મોતેર કયો મામાના
ચુમ્મોતેર.
મામા જો આ દુખતી, આ દુખતી, આ
ની ચુમ્મોતેર મામાના. હા, બસ ભૂલ ની.
ના ના, કયો નહીં હવે, કયો નહીં.
દુખતી કહેવાય. નહીં હવે દુખતી કહેવાય, આ દુખતી મારી પંચોતેર છે.
ચુમ્મોતેર છે. ચુમ્મોતેર રૂપિયા. પંચોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા છે.
વ્યક્તિની આપતી ખાનદાની વ્યક્તિ નહીં મને.
ખાનદાની નહીં, એને આપી દો પંચોતેર માં.
પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા એમ કે.
જય ભગવાન.
બોલા નાખજે ભાઈ.
બહુ.